તો અમદાવાદમાં છે મેમનગરમાં તળાવમાં જોવા મળ્યા છે છે ગંદકીના ગટરનું પાણી રહ્યું તળાવમાં મેમનગરમાં તળાવમાં સફાઈના નામે મીન્ટું દેખાઈ રહ્યું છે તળાવમાં ક્યારેય સફાઈ કરવામાં નથી આવતી તેવું સ્થાનિકોનું કહેવું છે અહીં સફાઈ થવી જોઈએ સફાઈના અભાવે લોકો નથી આવતા તેવું સ્થાનિકો કહી રહ્યા છે પ્રી કામગીરીના નામે કોર્પોરેશન દર વર્ષે કરોડો રૂપિયાના ધુમાડા કરે છે અને આ પ્રિમોન્સૂન કામગીરીમાં તળાવની સફાઈ કરવી જેથી કરી અને ચોમાસા દરમિયાન રોડ ઉપરનું પાણી છે તે આ અલગ અલગ તળાવો છે તેમાં ભરાય અને રોડ ઉપર લોકોને હાલાકી ના પડે આ દ્રશ્યો છે મેમનગર ગામમાં આવેલા તળાવના કે જ્યાં ગંદકી સિવાય કશું જોવા જ નથી મળી રહ્યું પાણી જે છે તેનું સ્તર બિલકુલ અત્યારે ઓછું થઈ ગયું છે સો તરફ જ્યાં નજર નાખો ત્યાં માત્ર ગંદકી જ ગંદકી છે તે નજરે પડી રહી છે અને બહારના ગટરના ગંદા પાણી છે તે પણ અહીં આવી રહ્યા છે મહત્ત્વનું છે કે સ્ટ્રોંગ લાઇન વોટર જે છે તે જ પાણી જે છે તે તળાવમાં આવવું જોઈએ પરંતુ અન્ય ગંદકીવાળા પાણી છે તે પણ અહીં આવી રહ્યા છે અને અહીં એક સ્થાનિક છે તેની સાથે વાત કરીશું વિવેકભાઈ આ અહીં ગંદકીના ઢગલા છે ગટરના પાણી અહીં આવી રહ્યા છે શું કહેશો તમે આ બાબતે આ બધું ચોખ્ખું રહેવું જોઈએ આના કારણે ગાર્ડનમાં કોઈ પબ્લિક આવતી નથી છેલ્લે ક્યારે સફાઈ થતી ખ્યાલ છે તમને ના એ ખ્યાલ નહીં પણ આ અત્યારે પણ સફાઈ થવી જોઈએ આના કારણે બીમારી બહુ ફેલા એરિયામાં કોર્પોરેશન તંત્ર દ્વારા આ તળાવો જે છે તેની સફાઈ કરવામાં આવે તો સ્થાનિકોને તેનો ચોક્કસ ફાયદો મળી શકે છે અને ગંદકીથી પણ રાહત મળી શકે છે કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી સંદેશ ન્યૂઝ અમદાવાદ